Good morning.
જય શ્રી કૃષ્ણ. એટલે જતા રહ્યા દુકાને. સચિન હવે ટ્યુશન જશે બે કલાક. ગાઈસ, આજે સચિનભાઈ દીવાબત્તી કરશે સવાર સવારમાં. એના પપ્પાને મોડું થતું હતું.
જૈનોનો વરઘોડો છે, કંઈક પ્રસંગ લાગે છે ચાલુ મને એવું. જૈન ગુરુજીની આગમન થયું છે, એના વરઘોડો છે.
બગડી ગયું.
હે,
બગડી ગયું.
બગાડી નાખી ને તમે
મેં બગાડ્યું.
તો કોણે બગાડી?
મમ્મીએ બગાડ્યું.
મમ્મી શું બગાડે? ચાલો જમવા આવી ગયા.
જાણી જોઈને બગાડ્યું, જાણી જોઈને બગાડ્યું મમ્મીએ મિક્સર.
હે,
એટલે વસ્તુ એ બાબુ અગિયાર વર્ષ થયા, હવે તો થોડું એને સર્વિસ માગે.
જો જો ચો ચડ્યો હે. ઉતારે ઉતાર ઉતાર.
તમે સાસરા ઘરનું છે
હારાનું ઓછું કરવાનું તો બગડી જાય.
એટલે હવે બાપુ અગિયાર વર્ષે તો બગડે ને.
હારાનું હોય તો બગડી જાય કોઈ. હે સચિન, બગડી જાય
હવે તમે અમુક કરાવવું પડે જમીને, હવે અમુક કરાવ. ગોળી લાવે તો કોના માટે લાયા?
ગેસ
ઈનો પીવા ઈનો.
કયો
ખાતા નહીં તમે
ઈ ઓ ઈ.
ચી ગોળી?
લેડી લેડીઓ
એટલે ચી ગોળીઓ કહો.
ઓ એ તો આપણે સચિન આવતો જ નહીં બે દિવસથી, તો વીડિયો ના આવી ગયો સચિન.
ઈનો પીવા ઈનો ઈનો.
સચિન તો આપે તો તમે વિડીયો નહીં લેતા, એ તો આપે છે સચિન.
સચિન ચો હાલે?
ગોળીઓ નહીં ખાતા આપણે બધા, અમે બધા ખાઈએ,
લાલ
કોણ હાલે?
તમે નહીં ખાતા
અમન તો નહીં મળતી હો ભાઈ.
હવે તમે અંદર હો તને એમ તો
તો આપણે હા હા તમે ખાઈને બહાર જતા રહો.
તો હું ચો
બહાર જતા રહો.
ના ના હટ
હું ના ના ખાઈ બહાર જતા રહો,
આટો મારો.
પાવર ઉપર આવે, બે ઉપર આવે.
ચાર્જિંગ જ આવે ને તમે.
હે,
નહીં તો પછી એને આ પ્લગ વાળું આવે એટલે ઘરે ઉઠી જાય ખોટું એ ના લાવો.
આઈ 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 ચાર્જિંગ કરવાનું
એ વસ્તુ દાદા કરી આલીશ, દાઢી હેર કટિંગ ને બધું.
આવ ભાઈ, તો
તો આપણે વિડીયો બનાવીને મેલશે રોજ.
આ શું બગાડ્યું આવું?
સચિન કે સચિન ભાઈ દાઢીને એવું કરે તો જાય ખાવાનું કર ચાલુ.
સારું.
કેમ પડ્યો?
એ ખાઈ લે હવે તો, ખાવાનું ચાલુ કર.
સચિનભાઈ ખાઈ રહ્યા છે.
કોણ આવી બાર?
કોઈ નહીં.
અવાજ આવ્યો તમારો.
કોઈ આવ્યું નહીં. શાક ને રોટલી જ છે, પમા પચનની ખીર છે.
મારે પાંચમ લે સામા
તારે જ આમાં તો ખાવાનું.
સામા પાંચમ.
બતા બતાડો કે
ના ના, રોટલી લઈ લો.
તમે દાદા લઈ લો, અમારે જમવાનું બધાને સાથે જ હોય.
પાંચ.
કપી ગઈ છે, ધવલભાઈ હિસાબ કરે છે. લાઇટનો કોઈ ભરોસો નથી આજ. હે પિંડા, લાઇટ નહીં આવવાની ના તો?
દસ વાગ્યા સુધી નથી આવે.
વાહ ભાઈ વાહ. પ્લીઝ ગાઈઝ, આપણે ઘરે જવા માટે નીકળી ગયા છે. જો અમારા ગોકુળનગરનો નજારો નાઇટનો બહુ જ મસ્ત. બધી ફાસ્ટ ફૂડ અહીંયા બધા જમવા આવતા હોય છે. અહીંયા ફાસ્ટ ફૂડની બધી દુકાનો છે, જલિયાણ ને એ બધી. તોણા રોડ બહુ ફાસ્ટ ચાલે છે અત્યારે. નાસ્તાની અંદર પાણી ભરાઈ ગયું છે, પણ નાસ્તામાં તો જમવાવાળા તો બધા આવતા જ હોય છે. જલિયાણ, જય ભોલે. અમારે પટેલ ડેરી આવેલી છે, હિમાની મોલની એક્ઝેક્ટ બાજુમાં જ છે. બહુ સારું કામકાજ છે, મારા ફ્રેન્ડની જ છે. દવાખાના આવી ગયા છીએ. સચિનને થોડું પાછળ મચ્છર કરડ્યો હતો, એ દવા માટે આવ્યા છીએ. અમારે સોસાયટીની અંદર જ છે. જમવાનું ચાલુ છે. આજે ઉપવાસ છે. શું શું ખાધું છે ઉપવાસ?
ઉપવાસમાં આમ તો કાંઈ ના ખવાય, પણ આપણને ચક્કર આવતા હતા એટલા માટે કેવડો અને ચા ખાધો.
ખાધું ખાધું.
છે દાદા,
ટીવી બંધ થઈ ગઈ. પિન કો ગોતું રો, પિન પડી છે.
શેની પિન?
પેલો વાયર વાળી ત્રણ પી.
ત્રણ પિન વાળું તૂટી ગયું છે.
થ્રી પી ચિયો ચેદી હતું?
એટલે થ્રી પિન પાછળ રે તૂટલ છે.
પીળા કલરની પી.
એ વાયર વાળી, ત્રણ પિન વાળો
લે ત્રણ પી, લાલ, પીળી, બ્લુ,
વાયર, એ વાયર પીળી પીળી.
લીલી, પીળી, કાળી.
કાળો વાયર પેલો.
આ રિસીવર નહીં ઓવે તો આ ચાલુ જ છે, ત્યાં તૂટી ગઈ.
હા, રિસીવરની પિન તૂટી ગઈ છે. અરે પણ પાછળ ટીવીમાં જાય, કનેક્શન જાય, પાછળની પિનની વાત છે.
ટીવીમાં પાણી તૂટી ગઈ.
ઋષિ.
એ જૂની જોવે છે,
જૂની ભલેરિયામાં જૂની ચડાવી છે. લાવ ચો પડી.
જૂની જોવે.
હે સચિન,
નવી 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 લાંબી જ નથી,
ઉપર ચડતું.
તે પણ આમાં શું ખામી છે?
તૂટી ગઈ છે.
ચા તૂટી? ઈ તો ખાલી પાછળનું પ્લાસ્ટિક જ તૂટ્યું હે, વાયર તો કમ્પ્લીટ જ છે.
એટલે વાયર તૂટે છે, અડધાની વાયર તૂટે છે.
ચા તૂટેલો હે?
એ.
તૂટેલું.
તૂટી ગયું છે ભાઈ.
ઓ ગરમ તો કરંટ આવી ગયો. જા ઉપર કોથળામાં પડી રહી, ભંગારમાં જા, ફોન લઈને જા.
ગણપતિ બેહાડી દીધા છે અનિલિયાના ઘરે, રોહિતના ઘેર. આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. આપણે અનિલના ઘેર આવી ગયા છીએ. અનિલનો ચાલુ છે. જો અનિલના ગણપતિ છે બેહાડેલા. ગરબા ચાલુ છે. ગણેશ ઉત્સવના ગરબા છે ચાલુ.